ઉપલેટા જૈન જાગૃતિ સેન્ટર દ્વારા ગરબી મંડળની તમામ પંદરસો બાળાઓનું જમણવાર કરવામાં આવ્યું ઉપલેટામાં જાગૃતિ સેન્ટર દ્વારા અનેક સેવા કાર્ય કરવામાં આવે છે ત્યારે હાલ નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે જેને લઈ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા એક વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં નવરાત્રીના ચોથા નોરતે સમસ્ત સમાજનું દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું છઠ્ઠા નોળતે ઉપલેટા તેમજ તાલુકાની બાળાઓને નવરાત્રીમાં અંદાજે પંદરસો જેટલી બાળાઓને ભોજન પ્રસાદ આપવામાં આવ્યો તેમજ આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે જેમાં શિયાળામાં ગરીબ વર્ગના લોકોને ઢાબળા ચોમાસામાં ટાલપત્રી ઉનાળામાં દરેક ચોકમાંના દિવસે ઠંડા પાણીના કુલર મૂકવામાં આવે છે બાવલા ચોકમાં છાસનું વિતરણ કરવામાં આવે છે અને સ્કૂલના સમયે ચોપડાનું પણ અડધા ભાવના દરે વિતરણ કરાય છે તેમજ દશેરા ઉપર મીઠાઈ તેમજ ફરસાણ વિના મૂલ્ય વિતરણ કરવામાં આવે છે તેમજ જૈન જાગૃતિ સેન્ટર કાર્યક્રમને માટે આવા કાર્ય માટે આગળ હોય છે વિપુલ ધામેચા ન્યૂઝ ફોર્ટીન ઉપલેટા અશોકભાઈ શેઠ મારું નામ અમારા શેઠ પરિવાર દ્વારા આજ રોજ પંદરસો બાળાનું જમણવાર અને ત્રણસો બાળ ત્રણસો આમંત્રિત મહેમાનનું જમણવાર આ બધું સંચાલન અમારા જૈન જાગૃતિ દ્વારા કરવામાં આવે આ બાળાઓ છેલ્લા મેં પંદર વર્ષથી બાળાઓને જમાડીએ છીએ અમને એમ લાગે છે સાત સાત અહીંયા માતાજી પધાર્યા હોય એવું લાગે છે આજનો જે અમારું વાતાવરણ હતું આજનો જે ઉત્સાહ શેઠ પરિવારના અંગને જે છે અને પરિવાર દ્વારા જમાડી આશીર્વાદ આની સાથે સો જણા પેસોવાળા હતા બધા ખૂબ કાર્ય માન્યો શેઠ પરિવાર એક મોટો પરિવાર છે વટ વૃક્ષ વાળો પરિવાર છે હંમેશા માતાજી પાસે પ્રાર્થના કરીએ કે હંમેશા આવા કાર્ય કરતા રહીએ

મસ્ત પ્રસાદી શિરો ને તેમજ બધી નવી નવી ને ગરમા ગરમ બેસાડીને જમણવાર કર્યો અને બધાએ સાથે મળીને જોઈ